આગામી સમયમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભાજપા દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બિહાર સ્થાપના દિવસની ઉજવણી બાદ હવે બિહાર રાજ્યસભાના સાંસદ અને Gujarat ના પ્રભારી ધર્મશીલા ગુપ્તા અંકલેશ્વરમાં પધાર્યા હતા. તેઓએ અંકલેશ્વરમાં બિહારી સમુદાયના આગેવાનો, લોકો સાથે મુલાકાત કરી હતી. અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનાર બિહારી સમાજના સભ્યો સાથે તેઓએ મુલાકાત કરી બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA તરફી મતદાન કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે અન્ય ભાષાભાષી સેલ Gujarat પ્રદેશના ઉપાધ્યક્ષ અશોક ઝા, પપ્પુ સિંઘ અને અનિલ શુક્લા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બિહાર રાજ્યસભાના સાંસદ ધર્મશીલા ગુપ્તાએ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં આરજેડીનું ખાતું પણ નહીં ખુલે એવો હુંકાર કર્યો હતો અને NDA ની પ્રચંડ જીતનો દાવો કર્યો હતો.
और तेजस्वी यादव का, लालू यादव जी का बिहार में खाता नहीं खुलना है, क्योंकि लोग पुनः नहीं चाह रहे वही भ्रष्टाचार, वही आतंक की सरकार आए, वही सरकार आए जहां पर महिलाओं को दिन रात दिन दहाड़े बलात्कार किया जाता था और दिन दहाड़े हत्या की जाती थी। वहां NDA की की सरकार बनाने के लिए लोग आतुर है और बिहार की जनता विकास के साथ है, जो विकास सिर्फ और सिर्फ NDA की सरकार में है।